Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે, કારણ કે વાગી ગયા છે અત્યારમાં 8:30 અને આજે છે આપણે રજાનો દિવસ. રજાનો દિવસ હોય એટલે આમ તો મજાનો દિવસ હોય અને બહાર વરસાદ પણ આવે છે અને ગામમાં જવાનું કામ પણ છે. આપણે થોડી ઘણી શોપિંગ પણ કરવાની છે. જોઈએ છે હવે શોપિંગ કરવા જવા દે છે કે નહીં મેઘરાજા, કારણ કે મેઘરાજા હવે મન મૂકીને વરસે છે. હાથીઓ કે મોરલાના વાહન ઉપર સવાર થઈને વરસાદ વરસાવે છે એવું હમણાં હું ઉઠ્યો ને ત્યારે પ્રજ્ઞાએ મને એવું કીધું કે તમારા વિડીયોમાં કેવું હોય તો કહેજો. કીધું કંઈ વાંધો નહીં, મોરલો કડા કરે છે અત્યારે, તો હવે જોઈએ કેટલા દિવસ એમની કડા રહે છે. આમ તો જો કે રવિવાર સુધીની વાત છે, આજે શનિવાર છે, આવતીકાલે રવિવાર છે. વિડીયો જોશો ત્યારે લગભગ વાતાવરણ ચોખ્ખું થઈ જવું જોઈએ, પણ હવે એ તો હું કરે એ તો ધાર્યું ધણીનું થશે, કુદરતના હાથમાં છે, ભગવાનના હાથમાં છે આ બધી વસ્તુ. તો કઈ નહીં, ચલો હવે ફટાફટ આપણે પેલા ચા પાણી ને બધું પી લઈએ અને પછી પાછા આપણે આગળ મળીએ છીએ. મળીએ ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. માડી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
હું કે વરસાદ
વરસાદ ને અરે વરસાદ એ અહીંયા જુનાગઢમાં ભૂકો કાઢી નાખ્યો,
ભૂકો કાઢ નાખ્યો,
ભૂકા નહીં ભૂકો.
ભૂકા નહીં ને ભૂકો કાઢ નાખ્યો. સિયા સાંભળજો, ભૂકો કાઢ નાખ્યો.
ભૂકો કાઢી નાખ્યો.
ઈ કે નાની એમ કે વરસાદે ભૂકા કાઢવાને બદલે ભૂકો કાઢ્યો છે. અમારી એ સ્થિર થઈ ગયા, કારણ કે આ પંખો બંધ કર્યો ને એના હિસાબે પંખાના પાખિયા ધીમા પડ્યા એટલે હવે એની ધ્યાન ન્યા જશે. એ જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને ગુડ મોર્નિંગ.
હાલો નાઈ ધોઈને તૈયાર થઈ જાવ.
કેમ છો બધા? બસ હમણાં તૈયાર થઈ જાવ.
મરસિયાને કયો જય શ્રી કૃષ્ણ કહેજો, સીતારામ જીયા સીતારામ કહી દે.
હા
બધાથી પહેલા જવાનું છે બ્લાઉઝનું કામ કરવા.
હા,
બ્લાઉઝનું પતી જાય પહેલા, પછી આગળ આગળ ઘણા કામ ગોતી રાખ્યા છે, બધા કન્ટિન્યુ કરશું.
ગઈકાલના વિડીયોમાં તમે લોકો જોયું હશે ઇંગોરી એની બથા બથી થતી હતી, તો આટલા ઇંગોરી આપણા માટે રાખી દીધા છે કે ધવલ આવશે ને તો એ તોડી દેશે. હવે જોઈએ આપણે એમાં હિંમત અજમાવવાની, તાકાત મારવાની, કારણ કે હથોડી એક તો અમારે આમને તોડી નાખી છે, એટલે પેલા હથોડી કઈ ખરખાય છે ને લેવા જવી પડશે, બરોબર ને?
યસ, આપણે પેલી સાઈડની કાલ થોડી લઈને મેં ભાંગ્યા, પણ બહુ ટાઈટ છે, હું થાકી ગઈ.
હા,
7-8 ભાંગ્યા, એમાંથી 4 નીકળ્યા, એક માર્ગી તો છુંદાઈ ગયું, 2 બળી ગયા.
એ સારું કહેવાય. અને બાકી અત્યારે હવે અમારે રસોઈની તૈયારી થવા માંડી, તો હારવાર તાએ મૂકી દઉં બીજા એક ચૂલા ઉપર.
2 ચૂલા ચાલુ છે, ત્રીજા ચૂલા દાળ છે, ત્રણે ત્રણ રોકાઈ ગયા. ચોથા શાક છે વટાણા ફ્લાવર.
તો શાક શેનું થાય છે? વટાણા ફ્લાવર, ઓકે ગુડ, આપણું ફેવરેટ છે. તમારામાંથી કેટલા લોકોનું ફેવરેટ છે તમે નીચે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ કરજો. અને જવાનું છે ગામમાં, એટલે આ બધી રસોઈની તૈયારીઓને અગાઉથી થવા માંડી છે. સિયા જાગે નહીં ને ત્યાં સુધીમાં આ બધું કામ પતાવી લઈએ. જાગે એટલે એમને પાછું માલિશ કરી નવડાવીને સુવડાવીને પછી જઈએ, એવું જ ને?
નવડાવીને માલિશ કરીને પછી એક જગ્યાએ જવાનું છે, પેલા એ જગ્યાએ જઈ આવીએ, પછી ગામનો વારો તો બપોરે.
તો એવું છે. બાકી કોમ્પ્લેક્સ બની ગયો મસ્ત. જો હવે પેલું
એ હમણાં પેલા ભાઈ આવ્યા હતા, આપણે જે અયોધ્યા રામ મંદિર બન્યું ત્યારે કેવું આપણે ઘરે ઘરે બધા રંગોળી કરવાની હતી, આવ્યા હતા અને આપણી એપાર્ટમેન્ટમાં નીચે રંગોળી બનાવી દીધી હતી.
હા,
એ ભાઈ હમણાં આવ્યા હતા, એટલે કઈ મને એમ છે પેન્ટિંગ કરાવવાનું હશે.
સંભારામાં શું છે આજે આપણે? મેં કંઈક ઉડતા ઉડતા સમાચાર સાંભળ્યા છે કે તું કંઈક કારેલાનો સંભારો કરવાની છો.
કારેલા
હવે કારેલાનું શાક હોય, સંભારો હોય?
આવી યસ, સંભારો.
સાંભળ્યું ક્યાંય તે?
હા, મેં હાંભળ્યું ખાધો.
ક્યાં?
અમારા બાજુવાળા છે ને ઓલા કૃષ્ણાબેન કોરાટ, એમને ત્યાં.
હા, એટલે એ બનાવે કારેલાનો સંભારો, કાચું કારેલા.
એ હા, કારેલાનો સંભારો નહીં, ખાલી કારેલા, કારેલાનું શાક હોય, કારેલાનો સંભારો ખાલી.
સારું લ્યો તો બીજું હું તમારામાં કોઈ બનાવતો હોય તો કહેજો કમેન્ટ કરીને એ પણ.
મસ્ત નવું કંઈક ટ્રાય કરે. ઘણા બનાવતા હોય છે, આપણે જ પહેલી વાર ટ્રાય કરીએ, બાકી ઘણા બનાવતા હોય.
ઓકે,
કારેલાનો સંભારો સાંભળ્યો તો પણ આપણે એમ થાય કે ભાવે થોડો, પણ પછી ચાખ્યો ને તો એમ થયું કે ભાવે, એટલે કીધું કરાય ટ્રાય.
અત્યારે હવે સિયાને સુવડાવી છે અને જઈએ છીએ. થોડું ઘણું કામકાજ જે આપણું પતે એ પતાવવા માટે દૂધનો કેટલો પણ સાથે લઈ લીધો છે, એટલે આજે દૂધ લેવા જવાનું તો અત્યારમાં મૂકી દઈએ તો આપણો વારો આવતો થાય, નહીતર ત્યાં વહેલા તે પહેલાના ધોરણે દૂધ સેલ થઈ જાય, પછી આપણા ભાગમાં નથી આવતું. હું કરતી આવે હજી એવું ને બાકી હજી પારસીમાં ઈસ્ત્રીમાં દેવાના છે. ઈસ્ત્રીમાં, હે ઈસ્ત્રીમાં દેવાના, ઈસ્ત્રીમાં નહીં, એવું છે.
હા, પાછી
અત્યારે ઓલરેડી 11:30 જેવો સમય થયો ને આપણે આવી ગયા છીએ ઝાંઝરડા રોડ ઉપરથી, કારણ કે આપણે ઝાંઝરડા રોડ ઉપર ગયા હતા, પેલા બ્લાઉઝ સીવો આપવા નાખી આવ્યા હતા, એ થયા છે કે નહીં, કારણ કે એમનો કોન્ટેક્ટ નહોતો થતો, એટલે આપણે ત્યાં રૂબરૂ જવું પડ્યું. તો તૈયાર થઈ ગયા છે અને બસ સાંજ સુધીમાં આવી જશે એવું કીધું છે. અને બાકી તો બને છે ગરમા ગરમ રોટલી, કારેલાનું સંભાર, અરે દાળ ભાત પણ છે. Thank you so much. અને કારેલાનો સંભારો કંઈક આ રીતનો બન્યો છે, કડકડિયો, એટલે આપણે આમ કહીએ ને કે ઓલી કાસરી ટાઈપ એવી રીતના છે. હવે ખાઈએ પછી ખબર પડશે કે ટેસ્ટમાં કેવો છે. જોકે તમારામાંથી ઘણા બધા લોકોએ ખાધું હશે તો કોને કોને ભાવે છે એ પણ કહેતા જજો. અને બાકી સિયાને લઈ ગયા છે હવે અનઘોર કરાવવા માટે. સિયા અનઘોર કરીને આવે ને પછી આપણે પાછા મળીએ છીએ. ત્યાં સુધી તમે લોકો હજી ફરીથી કહું છું, લાઈક ન કરી તો લાઈક કરજો ને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ તો દબાવી દબાવીને કરો યાર.
ચલો સાબજી, કેમ ગયો મારો કારેલાનો સંભારો કેવો લાગ્યો?
આ રહ્યું, ખવાઈ ગયું, મસ્તીનો લાગે છે. આમાં થયું છે એવું ખબર, કડકડિયું હતું ને ઉપર લીંબુ ને મીઠું નાખ્યું ને એટલે ઢીલું પડી ગયું.
પણ ક્યારનું નાખી દીધું એટલે ઢીલું પડી ગયું, નહીતર મસ્ત કડકડિયું જ હતું.
જો
પણ તમારે ફોનમાં બિઝી થઈ ગયા ને એમાં.
બાકી આવે છે જોરદાર ખાવાની મજા, એકવાર ટ્રાય કરજો જે લોકોએ નથી કરી ને લોકો. આપણે તો આના આશિક બની ગયા ભાઈ.
હે મમ્મી, તમને ભાઈ મસ્ત હોય ને?
કઈ વાંધો નહીં. આ પેલા આછી છાલના હતા ને, એટલે હવે કારેલા લઈએ ને તો દરવાળા લેવાના, એટલે મસ્ત બને. રેડી.
મજા આવે, મજા આવે યાર.
કંઈક નવું લાગે ખાવામાં.
નવું
દર સંભારા એક ખાતા હોય ટીંડોળા ને ટમેટા, એના કરતા કંઈક નવું આવ્યું માર્કેટમાં, બજારમાં.
આ 4 ને બસ જસ્ટ જે આપણી ઊંઘ ઉડી જ છે એ ઉઠાડ્યો ત્યારે, નહીં તો હજી મજા જ આવતી હતી, કારણ કે દાળ ભાત ખાધા હોય તેથી ખબર જ છે જોરદારની ઊંઘ થઈ આપણે. ને એમાં ઉપરથી વાતાવરણ મસ્ત મજાનું ઠંડુ હતું, જમાવટ આવી ગઈ. હજી ઉઠવાનો કંઈ વિચાર હતો નહીં, પણ હવે કીધું જાગશું ને તો હવે આગળના બીજા કામથી થાહે નહીં આપણા, એટલે ના છૂટકે ઉઠવું જ પડ્યું. ને આ શું છે, તું હોઈ ગઈ લાગે, મોઢા ઉપરથી તો એવું લાગે છે મને. હા છે લાગે જ કે નહીં તમને? એમની આખું એવી લાગે જ કે નહીં કેજો કમેન્ટ કરીને. જો હજી એકવાર બતાવો.
થાકી ગઈ.
થાકી ગઈ સિયા, એ સિયા અહીંયા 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 એમાં દીકરા અહીંયા જો.
ફ્લેશ નહીં એને સામે.
હા ભાઈ, એટલે જ આમ લઈ લીધું. કઈ ને હારું હાલો તો ચા પાણી ને બધું પી લઈને પછી સાંજે તો છે આપણે મસ્ત મસ્ત પ્રોગ્રામ. એ પ્રોગ્રામની તૈયારીના ભાગરૂપે થોડુંક આપણે વહેલું ઉઠવું પડે એવું હતું, નકર ધમકી એવી મળી હતી સુઈ જાઓ તોય નહીં બનાવી દો. આ તો એટલું મારે શું કહેવાય ડાય છે એ છોકરી, એટલે આપણે સુઈ ગયા ને તોય બનાવી તો દે.
તમારી છોકરી જાય છે.
તો મારી છોકરી ડાય જ છે.
મમ્મી છે
દહીં બનાવવાની.
હા,
કે છે બનાવીશ ને બધું.
હું તો હમણાં હોઈ જાય બ્લેન્કેટ ખેંચી.
આમ જો માસી આ તો બધી બનાવશે.
ચા પાણી પી લીધું ને હવે જવાનું છે આપણે રવો અને દહીં લેવા માટે. સાથે સાથે ઓપ્શનમાં એવું પણ આપ્યું છે, જો ઈચ્છા હોય તો નારિયેલ પણ લઈ લેજો અને ડાળિયા પણ લઈ લેજો. તો આ ચાર વસ્તુ આપણે તમારા લોકો સાથે શેર કરી અત્યારે કે આ લેવા જવાનું છે, અત્યારે આપણી પાસે ઘરે હાજર નથી એટલે. તો હવે તમને કોઈને આઈડિયા લાગી ગયો હોય, એટલે આવી ગયો હોય કે શું બનવાનું છે સાંજના ભોજનમાં, તો નીચે ફટાફટ કમેન્ટ્સ કરવા માંડો. ચલો, અને ત્યાં સુધીમાં તમે કમેન્ટ કરો ને ત્યાં સુધીમાં હું લઈને આવતો રહું. વાગે તેને હારવાર આપણે દહીં લેવા મોકલ્યા હતા, પણ દહીંમાં ક્યાંય ડેરી હોય કોઈ ખુલ્લી હતી નહીં, તો આપણે લઈ આવ્યા ડબ્બીઓ દહીંની. ને હવે એમાંથી છાશ બનાવવાની વાત આવી, તો હવે એમાંથી અમારે બેને છે ને થોડીક આમ તેમ થઈ ગઈ છે.
મેં ડબ્બીની ના પાડી હતી, આમ તેમ નથી કે મેં ચોખ્ખું જ કીધું હતું કે તો ડબ્બીનું ન લેતા ને ખૂણામાંથી ખાટી છાશ મળે ને લેજો, મારે ખાટી છાશની જરૂર હતી. ડબ્બીની છાશ મોરી થઈ એ વાંધો હતો, બીજો કઈ બનાવવી પડે એવો વાંધો નતો.
એવું કઈ વાંધો ને, સારું હાલ ને હવે સમાધાન કરી લઈએ આપણે બે.
એ તો કરી લે ને, પોતાની ગરજનું ખાવાનું છે એટલે ગમે એમ કરીને આવવાનું જ છે ખાઈને કામે.
સમાધાન થઈ જાય એટલે હાલે, હું બીજું કઈ નહીં.
બપોરે સર હું ના પડી કે માલે તો હું ટોહે ગમે એ થઈ જાય.
જોઈ જોઈ જો પાછળ આપણે બેકગ્રાઉન્ડમાં ઓડિયન્સ આવી ગયું છે. હું ગરબા લઈને હું તો આની અંદર આપણે શું શું એડ કર્યું એ કહી દો ને તમે ફટાફટ.
હા, મનમાં આવે ની બુદ્ધિ.
મનમાં આવે એમ ના હોય, સરખી રીતે કહેવાનું હોય તો કયો, નકર રામે રામ ને સીતા રામ
પાવર તમને હોય તો મને છે જાજો.
એમ હશે.
હવ એ બધા માટેથી નથી, એટલે એ બધા માટે રેસીપી કહી દી.
હા તો કહી દે.
ટોપરું, લીલું નાળિયેર મીન્સ કે, પછી આદુ મરચું, દાળિયા, માંડવીના દાણા, લીમડાના પાન, ધાણા ભાજી, ખાંડ અને દહીં ખાટું.
હમ હમ પછી
ન મળે તો મારી જેમ ડબ્બીનું હાલે.
દહીં ખાટું. એ તો હવે તમારા હસબન્ડ ઉપર હે, એ કેવું લઈ આવે ટૂંકમાં એમ કહી દે ને.
કેવું ગોતી આવી, કેવું ગોતી આવીને એ તમારે જોવાનું રિયલ.
અને બીજી કમેન્ટ એક અત્યારે એવી છે કે તમે જે ઇંગોરિયા યુઝ કરો છો એ ઇંગોરિયા બાળકને આપવાનું કઈ રીતે હોય, તો હું તમને બતાવી દઉં. આટલા આપણા માટે અહીંયા ઓલરેડી રાખેલા જ છે, જો બધા ઉડ્યા. આમને છે ને એકદમ પેલા બાળી નાખવાના છે અને પછી એમને ભાંગી નાખવાના છે. અને અંદરથી જે મીંજ નીકળે ને, આપણે જોયું તો નથી મેં કેવડું હોય ને કેવા કલરનું હોય, પણ અંદરનું જે મીંજ હોય ને એ આપણે જે પેલું લઢીને હાવ એકદમ પેલું આપણે ખબર શું કહેવાય, ગામડામાં ઓહળીને પેલા ઓલા ઘહીને હાવ ગહારો પાય, એ રીતના ગહારો કરીને અને પછી બાળકને આપવાનું હોય. એટલે 6 વાગ્યાની આસપાસ તમે આપી દો ને એટલે 10 થાય ને ત્યાં તો બાળક ઊંઘમાં ઘસ ઘસાટ ઊંઘી જાય, બરોબર ને?
એ મને નથી ખબર, મારે સિયાને નથી લાગુ પડતું એટલે નથી, હું તો કડવાણીના રૂપમાં આપું છું.
તો તને નથી ખબર? હા, પણ ના, બધા કહેતા હતા, આપણે જેટલા કીધું એમ જ કીધું કે 6 વાગ્યાની આસપાસ તમે આપશો એટલે એમને ઊંઘ લાગી જ જશે.
તો હું રાહ જોઉં છું કેટલા કિંગોરિયા પીધા પછી મારે સિયાને ઊંઘ લાગે છે.
એ તો કઈ વાંધો નહીં, પણ બધાની દાંતે સરખી ના હોય.
બાકી ઘણા ટીપા અને ઘણા ટીપા સજેસ્ટ કર્યા છે કે તમે એ ટીપા પીવડાવો ઊંઘ માટે, પણ ઊંઘ માટેથી હું એ વસ્તુ નહીં કરું. પછી આજે દૂધ લાવ્યા છીએ એટલે આપણે વલોવેલું જાયફળ જે ગામડામાં પીવડાવતા એ જ કરીશું. આજે દૂધ ઉકાળશું એટલે દૂધમાં નાખી દેશું, પછી પાછું દૂધમાંથી કાઢીને દહીં જમાવશું એમાં નાખશું, અને પછી દહીંમાંથી કાઢીને છાશ કરશું એમાં નાખશું, અને છાશમાંથી કાઢીને પછી ઘી કરશું એમાં નાખશું, અને વલોવેલું જાયફળ આપણે પીવડાવશું સિયા બેબીને.
હું છે?
ખબર પડે બીજાની બાયું હોય ને તો કોઈ ઊભી ન તો જો કૃષ્ણાબેન જ કહેતા હતા ત્રણ ત્રણ ચાર ચાર મહિના સુધી બાયું હલતી ન હોય ને એની જગ્યાએ આ બાઈ, આ બાઈને લાગે કોઈને કે આ બાઈને ડિલિવરી આવી છે એમ.
હું હા હું એમ એ ક્યાં જોવે જ છે ને બધે. હું
તમે પણ ક્યાં કરો છો કદર, ઈ જ વાંધો છે ને મારે મોટો.
હા, પાછું જો અમારે આયેલું છે, આપણે એને મજાક મસ્તી કરતા હોય તો અમારી સિરિયસલી લઈ લઈએ.
સિરિયસલી નહીં, મિત્તલબેને કીધું કે કયો બધાને ખાલી પ્રજ્ઞાબેન બોલતા ને બોલે છે એટલું જ નથી.
એક વાર તો આવી ગયું પણ ઈ હવે.
મેં પાછું બીજે દીએ કીધું હતું એટલે મારે બીજી વાર
હા, તો બીજે દીએ કીધું તો ઉભા રહ્યો ભાઈ, મિત્તલબેન તમારા નંબર શેર કરી દેજો એટલે તમે કાંઈ.
એટલે બસ આજે યાદ આવ્યું એમનું નામ, તો એમનું નામ બીજું છે, હું નામ નહીં લઉં કેમ કે એમને બીજું નામ રાખ્યું છે એટલે પછી હું પણ એ જ નામથી બોલીશ. અને બસ એમના માટે આપણે પ્રે કરવાની છે કે જેમ આવી રીત આપણને આવી રીતે હું આપણને જેમ સરકડિયા હનુમાનજી મહારાજે કે બજરંગબલી મહારાજે કે બીજા બધા ભગવાનને આપણે જેમને માનીએ છીએ બધા ભગવાનજી મહારાજે આપણી ઘરે એક પારણું બંધાવ્યું ને આપને નાનકડું એવું ફૂલ આપ્યું ને બસ એવું જલ્દીથી એમની ઘરે પણ આવી જાય અને એ પણ જાય રમાડવા.
અને બાકી જેટલી વાર મારે ઓલા મોટા તવામાં ઢોસા બને ને એટલી વાર મારા પતરા લેવા જવા પડે છે. ખબર નહીં હોય ઢોસા બન્યા પછી પતરા જાય છે ક્યાં. એ હવે છે ને એક અમારે હે હા
ઈ બા જાહે ને પછી, બા જાહે ને પછી જ ઘરમાં પતરું રહે, ત્યાં સુધીથી બધા પતરા જ્યાં ખૂણે ખાસ કે હાઈસરા છે ને નીકળશે ગોતવામાં. હું જેમ જેમ વીકતી જાય ને એમ નીકળશે. ઘણા કોમેન્ટ કરી હતી કે પ્રજ્ઞાબેન તમારે કે મમ્મી વહી જાય ને પછી પૂછવું જોઈએ કે મમ્મી ઓલું ક્યાં છે, ઓલું ક્યાં છે. મેં હાચે જ ઈ થવાનું અટાણે જ પતરું ગોતતી હતી. ના બેન મેં નથી મૂક્યું લે, હવે તો મેં તો કઈ મૂક્યું છે પતરું, મને યાદ કરવું પડે તો. એટલે આવું કંઈક હોય અમારે. પછી એની પેલા મમ્મી હું ગોતતા દેખતી પછી લઈને આવ્યો બેટર, પછી યાદ નહીં આવે અમારો વાંધો
ઈ નો એ યાદ નહીં, એ ઓલા દોરામાં રમતમાં ઘૂસવાના હે જો.
ના, મને કીધું હતું પણ મને યાદ નથી હું છે મારે.
યાદ નથી એમ. કાંઈ વાંધો નહીં, હાલે રાખે માં, સંસાર છે, આવું બધું તો હાલતું રહેવાનું છે. ક્યાં મમ્મી?
અને બાકી કલ્પેશભાઈ જીવાણી કાગળ કડાક કડાક.
અને બને તઈ કે જો કડક સાહેબ, તમે ભગો મારીને આવ્યા છો, મારે કરવું હું.
આ આપણા ઇંગોરિયા છે ને અહીંયા આવી ગયું છે આપણું બટર, કારણ કે બનાવવાના છે ઢોસા. અને હવે ઇંગોરિયાને અંદર જે આવું કંઈક મીંજ નીકળે છે, હવે એ મીંજને ઘસવાનું છે આપણે.
ભગવાન.
જો આ પથ્થર આપણે છે ને આપણે કયું કહેવાય, ખાદી ભંડાર છે ને ત્યાંથી લઈ આવ્યા હતા સ્પેશિયલ ઓહળિયા ઘસવા માટેનો. આ પથ્થર ત્યાં ઇઝીલી મળી જશે, 105 રૂપિયાનો આવ્યો હતો, બહુ સસ્તો છે, કંઈ વાંધો નથી. અને બસ આને છે ને આપણે ફીડિંગનો જે દૂધ હોય ને એમની સાથે મિક્સ કરી અને બેબી સિયાને આપવાનું છે, બરોબર ને? અને આખે આખું મીંજ ઘસવાનું નથી, નહીં એટલું આપણે એનો પલ્લાર થોડોક જ ઘસવાનો છે ને પછી એ ઘસેલું નહીં અમથું જે છે ને નાની એક આખી ચમચી બાળકને આપી દેવાની છે. 6 વાગ્યાની આસપાસ આપી દો એટલે રાત્રે 10 વાગ્યાની આસપાસ એમને આરામથી ઊંઘ આવી જ જશે. થોડોક ટાઈમ તમે ટ્રાય કરજો. ખાસ કરીને તો આપણે ઇન્સ્ટાગ્રામમાં જે ઇન્ક્વાયરી આવી છે એમને જ હું કહું છું, નામ નહીં લઉં, વિડીયો જોતા હોય તો તમે સમજી જજો. થોડોક ટાઈમ તમે ટ્રાય કરો, ચોક્કસથી તમને ફેર દેખાશે. પેલા હજુ અત્યારે તો ટ્રાય કરવાની છે, ટ્રાય કરવા પૂરતું જ આપણે આ બેટરાની ઉપર પેલું પાથરું છે. અને એક ક્વેશ્ચન એવો હતો કે તમે ઢોસાની લોટી કઈ કંપનીની યુઝ કરો, તો આ કઈ પણ કંપની નથી, પણ અમારે સુરતથી કલ્પેશભાઈ જીવાણી છે ને એ સ્પેશિયલ અમારા માટે ગયા હતા એ શોપ પર, અને એમનું કંઈક પેલું શું કહેવાય લોખંડનું એવું કંઈક મોટી વસ્તુ આવી હતી, એમાંથી આ ગોળ રાઉન્ડ કપાવીને લોઢી બનાવીને અમારા માટે મોકલાવેલી છે, સુરતથી આવેલી છે.
યસ,
અને બાકી તો બસ જો આજે છે ને આપણે પેલું ચોખાના લોટનું બેટર નથી, ચણા અને રવાના એનું બેટર બનાવ્યું, ત્યારે જ આ ઢોસા આના ઉપર બનશે મસ્ત મજાના. અત્યારે ટ્રાય થાય છે, કોઈ બીજી કોઈ કમેન્ટ કરતા નહીં. શું કેવું તારું?
એકદમ પરફેક્ટ,
બાકી મસાલો અહીંયા છે આપણો રેડી, અને આપણું ચીઝ ને પનીર ને બધું કાં છે?
મારી પાસે જ છે,
ઓકે, કઈ વાંધો નહીં. આ કડક કલ્પેશભાઈ જીવાણી કડક. અરે જો ભાઈ ભાઈ, આને તો બાકોરું પાડી દીધું સીધું હોરું. હે,
બની ગયું આપણાથી પેલી ટ્રાયમાં સક્સેસફુલ.
કઈ વાંધો નહીં. હાલો તો હવે બનાવવા માંડો, એટલે મમ્મીને પેલા જમાડી દ્યો, એટલે ત્યાં સુધીમાં હું સિયાને રાખું.
ઓકે ચલો ડન.
પણ કઈ ઘટે જ નહીં કલ્પેશભાઈ, મજે મજ ને રજે રજ.
બે ઘરમાં પ્રજ્ઞા છે એટલે બે પાવર કરો એમ, ઈ વાત એ સાચી.
હા,
બસ આપણે
કઈ નહીં, આનું હે ને હજી મશીને આવે છે ઢોસા ગોળ કરવાનું, પણ એ કઈ જરૂર નથી આપણે પડતી, બરોબર ને?
ના સિયા નહીં રે તો હું લઈ આવીશ.
એમ ભાઈ ભાઈ બટર હો. હા કલ્પેશભાઈ, પાણી આવતું હોય છે મોઢામાં.
હવે કે પ્રજ્ઞા હાજી થઈ ગઈ હવે, એટલે હવે તમને બહુ ચીડાય છે, બીજું કઈ નહીં. પણ ઈ પ્રજ્ઞાબેન જેમ આપણાથી ન થાય, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે શીખી જાવ.
6:30 વાગ્યાની વળગી છે ઢોસા બનાવવા. અત્યારે વાગ્યા 7:15, 7:15 આપણો વારો આવ્યો છે ઢોસા ખાવાનો. કારણ કે આમાં છે ને થોડીક મહેનત માંગી લે એવું છે. જે ઉપર આપણે બેટર પાથરીએ ને પછી જે ઉપરથી વસ્તુ નીકળે ને શું કહેવાય ને, મને પાછું એવું આવડે નહીં.
હું નીકળે વસ્તુ નીકળે.
શું નીકળે વસ્તુ એટલે આપણે આ બેટરની જ હોય ને એ બધી.
આ બેટરનો એક્સ્ટ્રા જે હોય વધારે વધારે પતલું પડ કરવું હોય તો આપણે એવું અલગ નીકળે એ કાઢી નાખવાનું આવી રીતે, ને એમાં ને એમાં ચોંટાડી રાખવાનું. થોડીક મહેનત થાય, એ હાર્ડવર્ક થઈ જાય થોડું.
એટલે સ્માર્ટ વર્ક કરવાનું.
થોડું સ્માર્ટ વર્ક કરવાનું, એવું મેં વિડીયો જોયો ને એમાં એવું શીખવાડ્યું કે થોડુંક સ્માર્ટ વર્ક કરવાનું. સ્માર્ટ વર્ક કરવા જઈએ ને તો તપેલું ખીર હોય તો અહીંયા આપણું પૂરું પડે.
કઈ ને હારું હાલો, હવે આપણાથી રહેવાતું નથી. આપણી ડીશ થઈ ગઈ છે રેડી, તો આપણે ખાઈ પી લઈને પછી પાછા આપણે મળીએ છીએ આગળ.
અહીંયા બીજા હોય ત્યાં
ચલો તો આપણે બે ઢોસા ખાઈ લીધા છે, આપણો છે ત્રીજો અને એના પછીનો હજી એક ચોથો ઢોસા. ચાર ઢોસામાં આજે આપણે બઠ્ઠા વળી ગયા, કારણ કે ચીઝ અને પનીર આવ્યું જ ને એટલે થોડુંક ભારે લાગે છે. બાકી ચીઝ પનીર વગર આપણે છે ને ઓછામાં ઓછા 7 થી 8 ઢોસા તો ખાઈ જઈએ ઘરે બનાવ્યા હોય તો. બાકી બજારમાં જઈએ તો વધીને બે ઢોસા ખાઈ શકીએ. પણ આજે આપણે ઝાઝા સમય પછી રોઢી આવ્યા પછી આપણે ચણાના લોટનું ને રવાનું બેટર બનાવીને ટ્રાય કરી તો જોરદાર બન્યા છે, એકદમ મસ્ત મજાના. બાકી મમ્મી પણ કહેશે કેવા લાગ્યા તમને?
અસલ કેવો બને.
અસલના લાગ્યા ને? કારણ કે જેવા આપણે પેલું કડક બનાવવું ને પેપર, એવું પેપર આમાં બની શકે, ઓમાં નથી બનતું જોઈએ એવું. કારણ કે ખીરામાં ક્યાંય નક્કી ન રહે, ક્યારે હાથમાં આવ્યો હોય ને ક્યારેક ન પણ આવે હરખો, એના હિસાબે એ બને નહીં હરખું. પણ અત્યારે આ મજા આવે છે ઢોસા ખાવાની. હાલો ઢોસા પાર્ટી કરવા.